નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો ઉપર. કરવેરા વગરનું વર્ષ 2016-17નું 5655 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. અમદાવાદમાં પ્રથમવાર યોજવા જઈ રહેલી છે નેશનલ કોન્ફરન્સ મેડિકલ કોન્ફરન્સ. મહિન્દ્રાએ પ્રીમિયમ પિકઅપ ઇમ્પોરિયા લોન્ચ કરી. આગામી વર્ષોમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટો માટે આધારશિલા મૂકવા માટે દૂરદર્શિતાને ધ્યાનમાં લઈને તથા અમદાવાદ શહેરના સમતોલ તથા સર્વાંગી વિકાસ માટે સ્વર્ણિમ સિદ્ધ વર્ષ શરૂ કરવામાં આવેલા આંતરગત માળખાકીય સુવિધા કામો સહિત નવા આયોજનને પ્રાથમિકતા આપવા પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. વર્ષ 2016-17 માટેના એએમસી બજેટમાં અમદાવાદ શહેરને વિશ્વમાં સર્વશ્રેષ્ઠ બનાવવાના ઈરાદા સાથે અનેક નવી યોજનાઓ તથા નવી દરખાસ્તો આજે રજૂ કરવામાં આવી હતી, જેમાં 24 કલાક પીવાના પાણી, પેડ પાર્કિંગ જેવી બાબતોનો સમાવેશ થાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર ડી તારાએ વર્ષ 2016-17ના બજેટમાં શ્રેણીબદ્ધ દરખાસ્તો રજૂ કરી હતી. આગામી વર્ષના 1365 કરોડ રેવન્યુ પુરાંત કેપિટલ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી અંદાજિત 2980 કરોડના વિકાસ કાર્યો સાથેનું નાણાકીય વર્ષ 2016નું રૂપિયા 5655 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આમ જણાવતા કહ્યું કે અંદાજપત્રના આયોજનના કામના કારણે આવનાર સમયમાં અમદાવાદ શહેર સાચા અર્થમાં ક્લીન, ગ્રીન અને બ્લુ અમદાવાદ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્ષમ તથા પારદર્શક વહીવટની ખાતરી પણ બજેટમાં આપવામાં આવી છે. બજેટ મુદ્દાસર રૂપિયો ક્યાંથી આવશે અને ક્યાં જશે તે સંદર્ભમાં પણ આયોજન કરવામાં આવ્યું. જુદા જુદા ઝોનની વાત કરવામાં આવે તો કેટલાક વિસ્તારોમાં બ્રિજ પ્રોજેક્ટ પણ હાથ ધરવામાં આવનાર છે, જેમાં રાણીપ બલોલનગર રેલવે ઓવરબ્રિજ, પૂર્વ વિસ્તારમાં હાટકેશ્વર જંકશન પર ફ્લાય ઓવરબ્રિજ, પૂર્વ વિસ્તારમાં દિનેશ ચેમ્બર જંકશન ફ્લાય ઓવરબ્રિજનો સમાવેશ થાય છે. આના માટે નાણાકીય વર્ષ 2015-16માં 45 કરોડનો અંદાજ ખર્ચ થવાનો અંદાજ છે. ટ્રાફિક પ્રોજેક્ટ માટે 2015-16માં 11.39 કરોડ ખર્ચનો અંદાજ થાય છે, જ્યારે 2016-17માં 11.26 કરોડનો ખર્ચા અંદાજ છે. અમદાવાદ શહેરીજનોને પીવાના શુદ્ધ પાણી તમામ લોકોને પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. આજે એએમસી બજેટમાં શહેરીજનોને પીવાના પાણીના સંદર્ભમાં પણ એક વિશેષ ખાતરી આપવામાં આવી હતી. દરરોજ 1100 એમએલડી પીવાનું પાણી અપાતું હોવા છતાં પણ ઘણા વિસ્તારમાં પૂરતા પ્રેશરથી પાણી ન મળતું હોવાની ફરિયાદો જોવા મળે છે. આ ઉપરાંત શહેરની ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં લઈને પાણીનું આગવું આયોજન કરવાની પણ જરૂર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરને સ્વચ્છ બનાવવાના મિશનને ચેલેન્જ રૂપ સ્વીકાર છે. શહેરને સ્વચ્છ બનાવવાના કામ માટે કોર્પોરેશને સ્વચ્છતા જન મોડલ નામનો પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરેલ છે, જે અંતર્ગત Zero Waste Roadmap, Solid Waste Master Plan, અનન્ય ઘન કચરાના સેગ્રીગેશન, રિસાયકલિંગ તથા કચરો વીણનાર કામદારોને સર્વગ્રાહી ઉત્થાન સારું વિવિધ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Indian Academy of Forensic Medicine દ્વારા દર વર્ષે દેશના જુદા જુદા શહેરોમાં યોજાતી ફોરેન્સિક મેડિકોન એટલે કે Annual National Forensic Medical Conference હવે અમદાવાદમાં પ્રથમવાર યોજાવા જઈ રહી છે. આ 37મી Annual National Conference Forensics Medicon 2016 અમદાવાદમાં બીજે મેડિકલ કોલેજ ખાતે યોજાઈ જઈ રહી છે. 8મી જાન્યુઆરી ઉદ્ઘાટન સમારોહમાં આ મેડિકલ કોન 2016નો પ્રારંભ થશે અને 10 જાન્યુઆરી સુધી આ કોન્ફરન્સ ચાલશે.
આજે એસોસિએશનની દરેક વર્ષે એક કોન્ફરન્સ થાય છે. આ 37મી કોન્ફરન્સ છે. ગુજરાતમાં આની પહેલાં જામનગર અને સુરતમાં થયેલી છે. અમદાવાદ ખાતે આ કોન્ફરન્સ પહેલીવાર થઈ રહી છે અને સારી વસ્તુ એ છે કે આખા ગુજરાતના દરેક forensic medicine expert, we are working as a team. આ કોન્ફરન્સમાં શોધપત્રો અને મેડિકલ લીગલ સર્વિસીસ જે દરેક જગ્યાએ સારી રીતે થઈ શકે, એમાં શું તકલીફો હોય છે, એના સોલ્યુશન્સ, એના માટેના ગેસ્ટ લેક્ચર્સ છે. એક્સપર્ટ એક વિદેશથી જ્યોર્જ પોલ સાહેબ આવેલા છે સિંગાપોરથી, જે ત્યાં મેડિકલ લીગલ સર્વિસીસ કેવી રીતે થઈ શકે, થઈ રહી છે અને આપણે ઇન્ડિયામાં એને કેવી રીતે સારી કરી શકીએ એ પણ છે. મેડિકલ એજ્યુકેશન, એમબીબીએસ અને એમડી લેવલનું પણ જે સારી રીતે સુધરી શકે ક્યાં, જેથી સંસ્થાને, સમાજને, દરેકને એક સારી સેવા મેડિકલ લીગલ સર્વિસીસની મળી શકે.
Current Scenario of Medicolegal Service એટલે કે હાલ દેશમાં ફોરેન્સિક સાથે લીગલ સર્વિસ સાંપ્રત સ્થિતિ શું છે તે વિષયને લઈને યોજાઈ રહી છે. આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન 8મીએ સવારે 10 વાગે રાજ્યના કેબિનેટ કક્ષાના આરોગ્ય અને તબીબી શિક્ષણ મંત્રી નીતિનભાઈ પટેલ કરશે. આ પ્રસંગે બીજે મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભરત શાહ તથા કોલેજના અન્ય સિનિયર ડોક્ટર્સ, જેએમઈઆરએસની અન્ય કોલેજના ડીન્સ તથા ફેકલ્ટી મેમ્બર્સ ઉપસ્થિત રહેશે. 3 દિવસની આ કોન્ફરન્સમાં છ ગેસ્ટ લેક્ચર્સ પણ યોજાશે, જેમાં સિંગાપુરથી આવેલા ફોરેન્સિક એક્સપર્ટ અને ડોક્ટર ડોક્ટર જ્યોર્જ પોલ, મુંબઈની જેજે હોસ્પિટલના ડોક્ટર એસવી તનનકર, દિલ્હીની ઝફરગંજ મેડિકલ કોલેજના પ્રોફેસર અને હેડ ડોક્ટર એન કે અગ્રવાલ, ઓસ્માનિયા મેડિકલ કોલેજના પ્રોફેસર And head doctor BV Subramanyam, Jamnagar medical કોલેજના પૂર્વ પ્રોફેસર એન્ડ હેડ તથા ફોરેન્સિક્સ મેડિકલના નિષ્ણાતો ડોક્ટર બીબી ગુપ્તા તથા યુનિસેફ સાથે રહીને બાળ શોષણ પર કામ કરનારા ડોક્ટર શૈલેષ મોહિતે ઉપસ્થિત રહી જુદા જુદા મહત્વના અને વિષયો પર પોતાના સ્ટડી અને રિસર્ચ પેપર્સ રજૂ કરશે. જ્યારે 10મીના રોજ યુનિસેફ ઇન્ડિયાના ચીફ બીના બંદોપાધ્યાય પણ ઉપસ્થિત રહેશે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડે ગુજરાતમાં નવી પ્રીમિયમ મહત્વાકાંક્ષી પિકઅપ ધરાવતા ઇમ્પેરિયો લોન્ચ કરવાની જાહેરાત કરી હતી. લઘુ અને મધ્યમ વેપાર વાણિજ્યની જરૂરિયાત સંતોષવા વિકસાવેલા ઇમ્પેરિયો તેની stylish futuristic design, premier interior, શ્રેષ્ઠ પરફોર્મન્સ સાથે ભારતમાં પિકઅપ સેગમેન્ટ સમૃદ્ધ કરશે અને ડ્રાઇવિંગના અનુભવને વધારે તેવી અપેક્ષા છે. ઇમ્પોરિયોની સ્પર્ધાત્મક કિંમત રૂપિયા 6.38 લાખ છે. ઇમ્પોરિયો વિશિષ્ટ front grille, next gen headlamp, stylish bumper, 16 inch radial tubeless tyres અને મેટાલિક કલર્સ અને એરોડાયનેમિક ડિઝાઇન એક્સેલરેટેડ લુક અને રોડ પર પ્રભાવશાળી હાજરી ધરાવે છે. તે સંપૂર્ણ બનાવટ અને ફિનિશિંગ સાથે આવે છે, જે ભારતમાં કોમર્શિયલ વાહનમાં જોવા મળતું નથી. ઉપરાંત ફ્યુઝલ સ્માર્ટ ટેકનોલોજી, થાક ન લાગે તેવા ડ્રાઇવિંગ માટે સ્વતંત્ર ફ્રન્ટ સસ્પેન્શન, એલએસપીવી સાથે brakes, follow me home lights, keyless entry, telematics compatibility અને સ્ટાઇલિશ આધુનિક ડેશબોર્ડ સાથે આલિશાન ઇન્ટિરિયર્સ, સ્પેશિયલ કેબિન, બે design music system, power windows, ergonomically design ધરાવતી કાર જેવી સીટ, અનુકૂળતા પ્રદાન કરવા માટે ચાર સ્ટેપ બ્લોઅર સાથે એચવીએસી જેવા કેટલાક અનેક સેગમેન્ટો અગ્રણી વિશેષતાઓ સાથે ઉપલબ્ધ છે, જે પ્રીમિયમ હોવાની લાગણીને નવેસરથી વ્યાખ્યાયિત કરે છે. ઇમ્પોરિયોમાં હુડ નીચે આધુનિક સ્ટાઇલિશ પ્રીમિયમ હોવાનો અહેસાસ, 1240 કિલોગ્રામનું વજન વહન કરવાની શ્રેષ્ઠ ક્ષમતા સાથે common rail technology સજ્જ ડાયરેક્ટ ઇન્જેક્શન એન્જિન ધરાવતું તેનું પાવર પેક પરફોર્મન્સ છે. એન્જિન 75 HP power, 220 NM torque pulling power અને 13.55 કિલોમીટર લીટરની માઇલેજ આપે છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડના પ્રેસિડેન્ટ અને ચીફ એક્ઝિક્યુટિવ પ્રવીણ શાહના જણાવ્યા મુજબ, આ વૈશ્વિક કક્ષાના ઉત્પાદનો ઓફર કરવાના પ્રયાસને જાળવી આજે ઇમ્પોરિયો લોન્ચ કરી છે, જે પિકઅપ્સની સંપૂર્ણ નવી પેઢી માટે મજબૂત પાયો નાખે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે નિહાળતા રહો આપ S live news bulletin. નમસ્કાર.